નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલમાં હું ક્ષિતિશ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું ભગવાન વિષ્ણુના છઠ્ઠા અને ચિરંજીવી અવતાર ભગવાન પરશુરામજીનો આજે જન્મ દિવસ હોય ત્યારે સમગ્ર દેશમાં વસતા બ્રાહ્મણ સમાજના આરાધ્ય દેવ હોય તેમનો આજે જન્મ દિવસ હોય ત્યારે ડભોઈ દરભાવતીમાં ભારે ઉત્સાહ સાથે ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા ધારાસભ્ય સુરેશભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાને નીકળી હતી આ પ્રસંગે ડભોઈ સનાતન ધર્મના સાધુ સંતો પૂજ્ય પુરાણી સ્વામી વલ્લભ સ્વામી પૂજ્ય આચાર્ય સ્વામી વિજય મહારાજ સહિત મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજ સહિત નગરજનો આ ભવ્ય શોભાયાત્રામાં નીકળી હતી આયોજક યુવકો ચિરાગ જોશી આકાશ પંડ્યા દીક્ષિત દવે સમર્થન ગોપાલ વિવેક મહેતા બિરેન શાહ વિશાલ શાહ ગૌરવ જોશી શિવમ ભાટિયા હાર્દિક ચૌહાણ સહિત યુવકો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે શશિકાંત પટેલ ડૉક્ટર બીજે જે વકીલ અશ્વિનભાઈ પટેલ હાજર રહ્યા હતા શોભાયાત્રા ડભોઈ આયુષ સોસાયટી નર્મદા પાર્ક ખાતેથી નીકળી ડભોઈના રાજમાર્ગો ઉપર ફરી ટાવર બજાર રામજી મંદિર પાસે સમાપન થઈ હતી આજે આખા ત્રી અક્ષાય ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે અજર અમર છે આજે એમનો જન્મોત્સવ હોય સ્વાભાવિક છે કે બ્રાહ્મણોને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દરબાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે આપ જોઈ શકો છો કે કેસરી સાપા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે ભગવાન પરશુરામ દરભાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દરભાવતી નગરીના વિકાસમાં જે કંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું અભિનંદન પણ આપું છું જય